સુધી રાજ્યભરમાં વરસાદની આગાહી છે. અમદાવાદ સહિત 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. કચ્છ, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, ભરૂચ, નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ છે. 14 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. કપડવંજ શહેરમાં વિરામ બાદ વરસાદી માહોલ છવાયો છે. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસી ગયો છે. 2 કલાક ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાતાવરણમાં ઠંડક ફેલાતા ગરમી અને બફારાને કારણે ત્રસ્ત લોકોને રાહત મળી છે. આ તરફ બોટાદના બરવાળામાં વરસાદી માહોલ છે. બરવાળાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. બરવાળા પંથકમાં વરસાદથી શહેરના મેઇન બજારના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા છે. બરવાળા શહેરના ખારા વિસ્તાર, ધોલેરિયાપરા, કેશવનગર, કુંડળ દરવાજા, ખોડિયારનગર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. બરવાળા તાલુકાના રોજીદ, વહિયા, કુંડળ, કાપડિયાળી, ખમીદાણા, રામપરા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. તો મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આગળ વરસાદ જે છે તે જોવા મળ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી ગુજરાતના ઘણા વિસ્તારોમાં થઈ છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તમામ જગ્યાએથી વરસાદને લઈને સમાચાર મળી રહ્યા છે.